ઉધના વિસ્તારમાં BRTS રૂટમાં એક કાર ચાલક ઘૂસી ગયો હતો અને ત્રણ કિલોમીટર સુધી બીઆરટીએસ બસને સાઈડ ન આપી ડ્રાઈવરને હેરાન કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે આ અંગેનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સુરત ના BRTS રૂટમાં ઘૂસીને વાહન ચાલકો દ્વારા દાદાગીરી અને હેરાનગતિ કરવામાં આવતી હોવાની અનેકવાર ફરિયાદો ઉઠે છે, ત્યારે આ જ પ્રકારની વધુ એક ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઉધના વિસ્તારમાં BRTS રૂટમાં એક કાર ચાલક ઘૂસી ગયો હતો અને ત્રણ કિલોમીટર સુધી બીઆરટીએસ બસને સાઈડ આપી ન હતી અને હેરાનગતિ કરી હતી. બીઆરટીએસ બસના ચાલક દ્વારા હોર્ન મારવામાં આવતા કારને ધીમી કરીને હેરાન કરી રહ્યો હતો. બીઆરટીએસના બસના ચાલક દ્વારા કારની સાઈડ લેવા માટે હોર્ન વગાડવામાં આવતા કાર ચાલક દ્વારા કાર ધીમી કરી દેવામાં આવી હતી. તેના પગલે બીઆરટીએસ બસમાં રહેલા મુસાફરોમાં પણ રોષ જોવા મળ્યો હતો. ઉધના ત્રણ રસ્તાથી લઈને દક્ષેશ્વર મંદિર સુધી કાર ચાલક દ્વારા આ પ્રકારે હેરાનગતિ કરવામાં આવી હતી. આ ત્રણ કિલોમીટરના રસ્તા પર કાર ચાલક દ્વારા કરવામાં આવેલી હેરાનગતિને લઈ બીઆરટીએસ બસમાં બેઠેલા મુસાફરો પણ રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે. બીઆરટીએસ બસના રૂટમાં સામાન્ય વાહન ચાલકોને વાહન ચલાવવા પર પ્રતિબંધ છે, એવા સમયે વાહન ચાલકો બીઆરટીએસ રૂટમાં ઘૂસી બીઆરટીએસ બસના ચાલકો સાથે દાદાગીરી કરતા હોવાના અગાઉ પણ કિસ્સાઓ બની ચૂક્યા છે. થોડા સમય પહેલાં જ એક બાઇક ચાલક રોંગ સાઈડમાં બીઆરટીએસ રૂટમાં ઘૂસી આવ્યો હતો અને બસ ચાલક સાથે દાદાગીરી કરી હતી, જેની વિરુદ્ધ પોલીસ કાર્યવાહી પણ થઈ હતી.